કરબલાના શહીદોની યાદમાં સુરતના મુસ્લિમ સમાજ દ્વારા તાજિયાનું જુલુસ યોજાનાર છે. જે પહેલા કતલની રાત્રે સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં તાજિયા જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા, તો પોલીસ કમિશનર પણ હાજર રહેવા પામ્યા હતા. આજે બુધવારના રોજ તાજિયાના જુલુસ સાથે મોહરમ પર્વનું સમાપન થશે. તે અંગે તાજિયા કમિટી દ્વારા જણાવ્યું હતું કે બપોરે નમાજ પઢીને બે કલાકે સુરતમાં પરંપરાગત રૂટ પર તાજિયાનું જુલુસ નીકળશે, જેમાં દરેક વિસ્તારના તાજિયા જોડાશે. જોકે તે પહેલા મોહરમની કતલની રાત્રે મંગળવારના રોજ ઝાંપા બજાર ખાતે તમામ તાજિયાનું જુલુસ નીકળ્યું હતું, જે જુલુસને નિહાળવા શહેરીજનો ઉમટી પડ્યા હતા. તો ઝાંપા બજાર વિસ્તારમાં રાત્રિના સમયે નીકળેલા તાજિયા જુલુસનું સ્વાગત આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
વિસ્તારમાં થવાના છે, જ્યાં ટ્રાફિક ડાયવર્ટ કરવાના છે, ધાબા પોઈન્ટ છે, ડી પોઈન્ટ ઉપર છે, જો એ રોડ ઉપરના પૂરા બંદોબસ્ત છે, ટ્રાફિકના અલાયદા બંદોબસ્ત છે, crime બ્રાન્ચ, એસઓજીની ટીમો જ્યાં અમારા ઇમ્પોર્ટન્ટ જગ્યા છે ત્યાં ડિપ્લોયડ છે. જો એ અને જે રીતે અમને બતાવ્યા કે અમે ચાર કંપની એસઆરપી અને એક સીઆઈએસએફની કંપની, વધારેને પાંચ કંપની જો ડીજી સાહેબ તરફથી મળી છે, એના બી સ્પેશિયલી અમે ડિપ્લોયમેન્ટ કરીએ છીએ. જો એના બધા અગર તમે વાત કરીએ, paramilitary force, S R P, police, home guard બધા અગર મળે તો છ હજાર જેટલા લોકોના સમગ્ર ડિપ્લોયમેન્ટ જો એ પૂરા વ્યવસ્થા માટે રહેશે અને તમામ લોકોને પ્રોપરલી બ્રીફિંગ કરવામાં આવે છે કે કોનો શું ડ્યુટી છે, કઈ રીતે સારા સંકલન તાજિયા કમિટીના લોકો સાથે, જો અલગ અલગ જો તાજિયા છે એના આયોજકો સાથે મળીને સરસ રીતે જો પૂરી વ્યવસ્થા પૂરા કરી.
સર, કમિટીને
સ્પેશિયલી જો surat શહેરમાં ઝાંપા બજારથી નારિયેલ ફોડીને અને જ્યારે જો શહાદતના રાતના આપણા તાજિયાના પ્રોસેસન ચાલુ કરવામાં આવે છે, તો આ જ નિમિત્તે બધા અમારા પોલીસ અધિકારીઓ, અમારા તાજિયા કમિટી મેમ્બર, શાંતિ સમિતિ મેમ્બર કદીરભાઈ અને બીજે પૂરી ટીમો જો છે અહીંયા આજે હાજર છે. ત્યારે આ જો રાતમાં અલગ અલગ વિસ્તારોમાં જો એ ફરીને લોકો પોતપોતાના પટમાં સ્થાપિત કરશે તાજિયા અને આવતીકાલે જો આવતીકાલે બપોર પછી જો એ બપોર પછી આ બધા જો આપણા શહેરના અલગ અલગ વિસ્તારોમાં થઈને જો મુખ્ય આપણા રાજમાર્ગ ઉપર છે અને ત્યાં બધા જો તાજિયા લગભગ અઢીસો જેટલા નાના મોટા તાજિયાઓ નીકળશે જો એ અને લોકો જો આ શહાદતના દિવસ યાદ કરશે જો એ તો સમગ્ર જો એ પૂરી વ્યવસ્થા સારી રીતે ચાલે એના માટે અમારા કરીબ સાડે ચાર હજાર જેટલા પોલીસ અને કરીબ જો સાડે ત્રણસો જેટલા અધિકારીઓ, પીએસઆઈથી માંડી જો સિનિયર અધિકારી સુધી તક બધા ડિપ્લોયડ છે. જો આ ડ્રોન કેમેરાઓ લાગેલા છે, સીસીટીવી કેમેરા છે, બોડી વોર્ન કેમેરા છે અને અમે લોકો એમરજન્સી લાઇટો પણ અમુક અમુક ધાબા પોઈન્ટ ઉપર લગાવે છે, જેથી ધાબા ઉપરથી વધારે સારી રીતે જો અમે સુપરવાઇઝ કરી શકીએ સમગ્ર વ્યવસ્થાને જો. અને આ સિવાય જેટલા બી એવા તથ્યો જો કોઈ કોમી ઇખલાસમાં નુકસાન નહીં કરે એના ઉપર બી crime બ્રાન્ચ આપણા અલગ અલગ ઢંગથી કાર્યવાહી કરી રહી છે. જો પીક પોકેટર છે, જો એવા જો ભીડના લાભ લઈને જો લોકોના મોબાઈલ ફોન બે ચોરી કરતા હોય, આ સમગ્ર પોલીસ તમામ પોલીસ સ્ટેશનોમાં એના પાછળ જો ટીમો લગાડીને એના ઉપર બી કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અમારે બધા લોકોના અપીલ છે કે કોઈ પણ પ્રકારના કોઈ બી અગર મેસેજ, ખોટા મેસેજ ફેલાય છે, અફવા ફેલાય છે, એના કોઈ ધ્યાન નહીં આપે જોઈએ. પોલીસ છે, લોકો છે, અમે બધા લોકો કોમના લોકો સાથે મળીને ખૂબ સરસ માહોલમાં આપણા જો પૂરો તહેવાર પૂર્ણ કરીશું અને કોઈને કોઈ પણ કોઈ તકલીફો હોય તો સો નંબર ઉપર કોલ કરે. અમારી લોકોને બધા લોકોને હાજરી રહેવાના છે, એના ઉપર કોલ કરે છે. અને બધા લોકોને અમારા અપીલ છે કે એકબીજા સાથે મળી જુલીને આ તહેવાર જો સારી રીતે બે દિવસ જો તહેવાર છે એના પૂર્ણ કરીએ.
आज शहादत की रात है। शहादत की रात में यहाँ पर जो झांपा बाजार सरिया मार्केट देख रहे हैं आप, यहाँ पर surat कोर्ट विस्तार के ताजिया आएंगे और यहाँ पर पुलिस कमिश्नर साहब उसको नारियल फोड़ के आगे ताजिया को जुलूस को बढ़ाएंगे। जो नवाब महल, नवाब बाड़ी पे नवाब साहब को ताजिया के दीदार के सब ताजिया जाने वाले हैं और वहां से मुंबई और वापस आके अपनी तानक के ऊपर ताजिया जाने वाले हैं। आज शहादत की रात का ये रूट है। कल यौम आशूरा है। यौम आशूरा के दिन शहादत और ठंडे ताजिए होने का दिन है। सब तैयारी हो चुकी है। तीन सौ पचास के करीब ताजिए शहर में निकलने वाले हैं। अभी रात को भी निकलने वाले और कल भी निकलेंगे। लिंबायत, उधना, पांडेसरा, भेस्तान और रांदेर के ताजिए अपने एरिया में फिर घूमने वाले हैं, लेकिन कल लिंबायत और उधना, पांडेसरा के ताजिए भी सिटी में आने वाले हैं। इमाम हसन हुसैन आप सल्लल्लाहु अलैहि वसल्लम के नवासे, जिन्होंने इस्लाम के लिए शहादत ओढ़ी, जिन्होंने पानी तक उनको दिया नहीं गया और उनकी शहादत ओढ़ी है, उनकी याद में हिंदुस्तान नहीं पर दुनिया का मुसलमान ये ताजिए निकाल कर उनकी याद को ताज़ा करता है और इस्लाम जिंदा है, ये बात बताता है।
સુરતમાં જે નીકળનાર તાજિયા જુલુસમાં કલાત્મક તાજિયાઓના દર્શન માટે હિન્દુ મુસ્લિમ બિરાદરો પણ મોટી સંખ્યામાં રાજમાર્ગ પર ઉમટી પડશે. Bureau report, G twenty news.